સો હેલો ગાઈસ, તો મહાદેવર, આજના આપણા મિની બ્લોગમાં સ્વાગત છે. તો હું ને મારો મિત્ર નીકળી ગયા ખરા બપોરે આપણું બુલેટ લઈને ચક્કર મારવા. આ ચક્કર મારવા આપણે જઈએ ધ્રોલ બાજુ, કેમ કે કેદુના છે ને આપણે બુલેટ લઈને ચક્કર મારવા નહોતા ગયા, તો આપણે જઈએ, જોતા રહેજો. ત્યારબાદ મેં એને મિત્રને વિડીયો ઉતારવા આપ્યો, તો મિત્રએ એને વિડીયો છે ને બરાબર ન ઉતાર્યો યાર, હાવ આમ ન કરાય. પછી હું થવાનું હતું એ થઈ ગયું, તો પછી મેં પાછો વિડીયો ઉતારવા આપ્યો, તો હવે કાંઈક બરાબર ઉતાર્યો ના. પછી ત્યારબાદ મિત્રો છે ને આપણી એસટી સહી સલામત નીકળી અને નવી નવી કેરી નીકળી ભાઈ. પછી આપણે ત્યાંથી હાલતા થઈ ગયા ચોકડી બાજુ, કેમ કે આપણે છે ને રખડીને આવતા રહ્યા હતા, થોડુંક કામ હતું એટલે જાજુ છે ને કાંઈ રખડવું નહોતું. હવે જાય ઘર બાજુ. તો જતો તો આ રિક્ષાવાળા એમને ઊભી રાખી દીધી, તો એના ઠોકતા ઠોકતા રહી ગયા એટલે બચી ગયા ભાઈ. અને આ આપણો લતીપુરનો ગેટ આવી ગયો.